નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વિનુ સિંગાળાની પ્રતિમા સ્થાપવા સામે વાંધો નથી, આ ગોંડલ કંઈ અમારા એકલાનું નથી, કર્મનું ફળ દરેકે ભોગવવું પડે, ગણેશની ચોખ્ખી વાત. રાજકોટ જિલ્લામાં આવેલા બે ગામ એવા છે જે સમયાંતરે ટોક ઓફ the state બને છે. એક છે ગોંડલ અને બીજું છે રીબડા. આ બંને ગામોના જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાના પરિવાર વચ્ચે આક્ષેપો પ્રતિ આક્ષેપોનો સિલસિલો છેલ્લા કેટલાક સમયથી સતત ચાલતો આવ્યો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા આમ તો એક સમયે જીગરજાન મિત્રો અને ભાઈની જેમ રહેતા હતા, પણ ગત વિધાનસભાની ચૂંટણી સમયે બંનેએ પોતાના પુત્ર માટે એક જ પક્ષમાંથી ભાજપમાંથી ટિકિટ માગી હતી, જેના કારણે બંનેની દોસ્તીમાં તિરાડ પડી અને મામલો વણસી ગયો. ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટના આદેશ પછી અનિરુદ્ધસિંહે ત્રણ દાયકા બાદ ફરી જેલમાં જવાનો વારો આવ્યો છે. એના કારણે આ મામલો ફરી ટોક ઓફ the state બની ગયો. અમિત ખૂંટ કેસ, રાજકુમાર જાટ કેસ, રીબડામાં પેટ્રોલ પંપ ફાયરિંગના કેસમાં બંને પરિવારો સામસામે આવી ગયા હતા. અનિરુદ્ધસિંહના અનેક આરોપ બાદ જયરાજસિંહના પુત્ર અને ગોંડલના ઉપનામથી વધુ ઓળખાતા ગણેશ જાડેજા, ગણેશ ગોંડલ એ આખરે પોતાનું મૌન તોડ્યું છે. સવાલ, પોપટ લાખા હત્યા કેસમાં આટલા વર્ષો પછી ફરી એકવાર અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવું પડ્યું છે, આ વિશે તમે શું કહેશો? અનિરુદ્ધસિંહે જે સરેન્ડર કર્યું છે એમાં હાઈકોર્ટનો અને સુપ્રીમ કોર્ટનો આદેશ હતો. કાયદાનું પાલન, કોર્ટના ઓર્ડરનું પાલન દરેક વ્યક્તિએ કરવું પડતું હોય છે. એ પછી ભલે ને અનિરુદ્ધસિંહ હોય કે જયરાજસિંહ હોય કે પછી ગણેશ હોય, કાયદાથી મોટું કોઈ નથી હોતું. કોર્ટ જે કંઈ હુકમ કરે એ દરેક વ્યક્તિએ શિરોમાન્ય રાખવો પડતો હોય છે. સવાલ, અનિરુદ્ધસિંહે એવો આરોપ લગાવ્યો છે કે ગોંડલવાળા રીબડાની મહિલાઓ પાછળ ગાડીઓ દોડાવે છે, આ વિશે શું કહેશો? જવાબ, આ પાયાવિહોણો આક્ષેપ છે. દરબારના દીકરા તરીકે આવો આક્ષેપ કરવો અને આવા શબ્દો બોલવા એ શરમજનક વાત હોય છે. ભૂતકાળમાં આવા કોઈ બનાવ બન્યા નથી. હું પણ ક્ષત્રિય સમાજમાંથી આવું છું. ક્ષત્રિય સમાજની માન મર્યાદા અને ગરિમા શું હોય છે એ હું ખૂબ સારી રીતે જાણું છું. મને પૂરેપૂરી સભાનતા છે. હું મારા માતા પિતાએ આપેલા સંસ્કારો લઈને ચાલું છું. મેં થોડા સમય પહેલાં પણ મીડિયાના માધ્યમથી ખુલાસો કર્યો હતો કે એ લોકો રીબડા જૂથ પાસે આનો કોઈ પુરાવો હોય તો એ રજૂ કરે. એ લોકો મને જે કોઈ ધાર્મિક સ્થળે બોલાવે ત્યાં જઈને હું ઈશ્વરના ચરણો સમક્ષ હાજર થઈને સાચી વાત કબૂલીશ. સવાલ, રીબડા જૂથ સામે ભવિષ્યમાં સમાધાન શક્ય છે? જવાબ, હાલ સમાધાનની એવી કોઈ બાબત નથી. ભૂતકાળમાં જે કંઈ થયું હતું તે લોકો સમક્ષ થયું હતું. ભવિષ્યમાં પણ જે કંઈ થવાનું હશે એ લોકો સમક્ષ થશે. સવાલ, જો આગામી વિધાનસભાની ચૂંટણીમાં હાઈકમાન્ડ તમને તક આપે તો તમે ચૂંટણી લડશો? જવાબ, આગામી સમયમાં જો ભાજપ મને તક આપે તો હું ચોક્કસ ચૂંટણી લડીશ. હાલ હું ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર તરીકે ફરજ બજાવું છું. છેલ્લા ત્રીસ વર્ષોથી મારા પિતા જયરાજસિંહે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે નેતૃત્વ કરેલું છે. છેલ્લી બે ટર્મથી મારા માતા પિતા ગીતાબા સોરી મારા માતા ગીતાબા આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી હું પણ ગોંડલના લોકો સાથે હળીમળીને રહું છું. હું ગોંડલના લોકોને અને દરેક સમાજને સાથે રાખીને ચાલું છું. સવાલ, નિખિલ દોંગાએ ભાસ્કરને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે સમાજ કહેશે તો હું ભાજપ તરફથી ગોંડલમાંથી ચૂંટણી લડીશ, તમે શું કહેશો? જવાબ, આ હાઈકમાન્ડનો વિષય છે. પાર્ટી જેને ટિકિટ આપે તેને ચૂંટણી લડવાનો અધિકાર છે. લોકો જે નેતાને સ્વીકારે, જે નેતાને ખંભે બેસાડીને નીકળે એની સાથે લોકોની લાગણી જોડાયેલી હોય છે, તેને પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપવામાં આવતો હોય છે. સવાલ, નિખિલ દોંગાનો આક્ષેપ છે કે ગોંડલના જાડેજા પરિવારે મારી કારકિર્દી પૂરી કરી નાખી, આ વિશે શું કહેશો? જવાબ, કોઈ વ્યક્તિ કોઈની કારકિર્દી પૂરી ન કરી શકે કે કોઈ વ્યક્તિ કોઈની કારકિર્દી બનાવી ન શકે. એ ટોળકી વિરુદ્ધ ભૂતકાળમાં એકસો ને સત્તર જેટલા ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એ ટોળકી વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો પણ દાખલ થયેલો છે. અનેક ગંભીર ગુનાઓને અંજામ આપેલો છે. એટલે અમે તેની કારકિર્દી બગાડી કે સુધારી ન શકીએ. આ તો કર્મની વાત છે. કર્મથી મોટું કોઈ હોતું નથી. કર્મનું ફળ દરેકે ભોગવવું પડે છે. તેને પણ ભોગવવું પડે અને મારે પણ ભોગવવું પડે. સવાલ, અમિત ખૂંટ કેસ વિશે શું કહેશો? જવાબ, થોડા સમય પહેલાં રીબડા ગામે અમિત ખૂંટે આપઘાત કર્યો હતો. એ કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ અને તેના દીકરા રાજદીપસિંહ વિરુદ્ધ તેમજ અન્ય શખ્સો સામે ગોંડલ તાલુકા પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમિત ખૂંટ કેસમાં જ્યાં પણ તેના પરિવારને જરૂર પડી ત્યાં મારા પિતા જયરાજસિંહ અને મારા પરિ પરિવારે તેને કાયદાકીય માર્ગદર્શન આપ્યું છે. સવાલ, અમિત ખૂંટ કેસમાં તમારા પરિવાર કેમ વારંવાર આક્ષેપ થાય છે?
જવાબ, અમિતભાઈ ભાજપના કાર્યકર હતા અને મારા અંગત મિત્ર હતા. સ્વાભાવિકપણે અમારા કાર્યકર કે મિત્રના માથે કોઈ આફત આવી પડે તો અમારી નૈતિક જવાબદારી છે કે અમે તેના પરિવારની પડખે ઊભા રહીએ. દુઃખના સમયે અમારે તેના પરિવારની પડખે ઊભું રહેવું પડે. અમે અમારી ફરજ સારી રીતે અને મજબૂતાઈથી નિભાવી છે. ભવિષ્યમાં જ્યારે પણ કોઈ જરૂર પડશે ત્યારે અમે મજબૂતીથી તેના પરિવારની સાથે રહીશું. સવાલ, અમિત ખૂંટ હત્યા કેસના આરોપી અત્તાઉલે કોર્ટમાં કહ્યું છે કે પોલીસે મારી પાસે બધું પરાણે કબૂલ કરાવ્યું છે, આ વિશે શું કહેશો? હું આવું કંઈ માનતો નથી કે પોલીસ કોઈ આરોપી પાસે પરાણે આવું કબૂલ કરાવે. આ વાત તદ્દન ખોટી છે. આરોપીઓની તો એવી આદત હોય છે કે પોલીસ પર આરોપો લગાવવા, પોલીસને ખોટી રીતે હેરાન કરવી. સવાલ, રાજકુમાર જાટ કેસનું સત્ય શું છે? જવાબ, રાજકુમાર જાટ કેસમાં મીડિયાના માધ્યમથી ઘણા તર્ક વિતર્કો કરવામાં આવ્યા, પણ હું આજે દિવ્ય ભાસ્કરના માધ્યમથી ખુલાસો કરવા માગું છું કે રાજકુમાર જાટના પિતા રતનલાલ સાથે ભૂતકાળમાં પણ અમારે કોઈ અદાવત કે વાંધો નહોતો. રાજસ્થાનથી કોઈ પરિવાર ગુજરાન ચલાવવા માટે ગોંડલ આવે તો તેને સાથ સહકાર આપવો એ અમારી નૈતિક જવાબદારી છે. ભૂતકાળમાં અમારે ક્યારેય તેમની સાથે કોઈ માથાકૂટ નથી થઈ. મારા ઘરે જે ઘટના બની હતી તેના ઘણા સીસીટીવી મીડિયાના માધ્યમથી લોકોએ જોયા છે. જ્યારે બંને પિતા પુત્ર મારા ઘર સુધી આવે છે ત્યારે અમે તેને બોલાવીને બેસાડીને વાતચીત કરીએ છીએ. એના પછી તે અમારા ઘરેથી પોતાના ઘરે પાછા જતા રહે છે. એ દરમિયાન બે ચાર દિવસ પછી જે ઘટના ઘટી તે લોકોએ મીડિયાના માધ્યમથી જોયેલી છે. આ કેસમાં મારી ક્યાંય સંડોવણી નથી, મારે કોઈ લેવા દેવા નથી. ભૂતકાળમાં પણ જ્યારે ગોંડલ પોલીસે મને બોલાવ્યો ત્યારે હું જઈને નિવેદન નોંધાવી ચૂક્યો છું. અમે પૂરેપૂરા સીસીટીવી ફૂટેજ ગોંડલ પોલીસને સોંપી દીધા છે. ક્યાં ફૂટેજ મીડિયાને આપવા કે ક્યાં ફૂટેજ ન આપવા એ પોલીસનો વિષય છે. એ વિશે અમે કંઈ કહી ન શકીએ. ભવિષ્યમાં જો પોલીસ આ કેસમાં અમને બોલાવશે તો અમે તપાસમાં પૂરો સાથ સહકાર આપીશું. સવાલ, રાજકુમાર જાટના પિતા કેમ આવ્યા હતા? જવાબ, મારું ઘર તો મેઇન રોડ પર છે. અહીંથી દરરોજ હજારો લોકોની અવરજવર થતી હોય છે. રાજકુમાર બાઇક ઊભી રાખીને મારા ઘરમાં આવ્યો હતો અને કહ્યું હતું કે મારે કામ માટે તમને મળવું છે. એના પછી અમે તેને બેસાડીને વાતચીત કરી હતી. આ જ બનાવ હતો. આ કેસમાં અમારે કંઈ લેવા દેવા નથી. સવાલ, રાજુ સોલંકી કેસનું સત્ય શું છે? અનિરુદ્ધસિંહે એવું કહ્યું હતું કે મેં જ તેને મદદ કરી છે.
જવાબ, અનિરુદ્ધસિંહે મીડિયાના માધ્યમથી કોઈ એવી કબૂલાત આપી હોય તો તે તેમનો વ્યક્તિગત નિર્ણય છે. દરેક લોકો એ બનાવને ખૂબ સારી રીતે જાણે છે. અમારે કોઈ જૂની અદાવત કે વેરઝેર ચાલ્યા આવતા હોય એવું કોઈ બાબત નથી. આ કેસ હું પણ ચાર મહિના જેલવાસ ભોગવી ચૂક્યો છું. હાલ આ કેસ જૂનાગઢ કોર્ટમાં પેન્ડિંગ છે. મને ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે અને કાયદા માટે આદર છે. આ કેસમાં જે હકીકત હશે એ આવનારા સમયમાં સામે આવશે. સવાલ, અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ સહિતના અનેક પાટીદાર યુવાનો છે જે ગોંડલમાં વિનુ શિંગાળાની પ્રતિમા સ્થાપવાનું કહે છે, તમારું શું માનવું છે? ગોંડલમાં વિનુ શિંગાળાની પ્રતિમા સ્થાપવી જોઈએ? જવાબ, પ્રતિમા સ્થાપવા બાબતે અમને ક્યાંય પણ વાંધો નથી, અમારો ક્યાંય વિરોધ નથી. ગોંડલ કંઈ અમારા એકલાનું નથી. અમે ગોંડલમાં તમામ જ્ઞાતિના લોકો, તમામ સમાજના લોકોને સાથે રાખીને ચાલીએ છીએ. પ્રતિમા સ્થાપવાની કોઈ વાત આવે તો તે વ્યક્તિગત પ્રશ્ન હોઈ શકે છે. સવાલ, અનિરુદ્ધસિંહનો આરોપ છે કે પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર હાર્દિક સિંહને ગોંડલ જૂથે મોકલ્યો હતો, આ વિશે શું કહેશો? જવાબ, આ ફાયરિંગ કેસમાં પોલીસે તમામ આરોપીઓને પકડી લીધા છે. હું માનું છું કે આરોપીઓએ પોલીસ સમક્ષ આવું કોઈ નિવેદન નહીં આપ્યું હોય. અમારે હાર્દિકસિંહ સાથે કોઈ લેવાદેવા નથી. ભૂતકાળમાં પણ તેની સાથે કોઈ સંબંધ નહોતા. પોલીસે આ ષડયંત્ર અંગે તપાસ કરી છે. હું તો પોલીસને વિનંતી કરું છું કે જો આ ફાયરિંગમાં અમારી ક્યાંય સંડોવણી આવે તો અમારા વિરુદ્ધ પણ કાર્યવાહી કરે. હાર્દિકસિંહ ભૂતકાળમાં અનિરુદ્ધસિંહ સાથે રહેવાવાળી વ્યક્તિ હતી. આટલું કહીને ગણેશ ગોંડલ પોતાની વાત પૂરી કરે છે. જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જીગરજાન મિત્રમાંથી દુશ્મન કેવી રીતે બન્યા તેની પણ રસપ્રદ કહાની છે. જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહની દોસ્તીમાંથી દુશ્મનીનો અધ્યાય. બે હજાર બાવીસમાં યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં જયરાજસિંહે પુત્ર ગણેશ માટે અને અનિરુદ્ધસિંહે પુત્ર રાજદીપ માટે ભાજપમાંથી ટિકિટ માગી હતી. આમ બંને મિત્રોએ પોતાના પુત્ર માટે ટિકિટ માગતા તેમની વચ્ચે કડવાશ વધી હતી. આ દરમિયાન નિખિલ દોંગાના યુથ એજ કલ્યાણ ગ્રુપ દ્વારા ગોંડલમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા, નરેશ પટેલ, જયંતિ ઢોલ, અલ્પેશ કથિરિયા સહિતના લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં અનિરુદ્ધસિંહની હાજરીને બળતામાં ઘી હોમવાનું કામ કર્યું હતું. તેમની હાજરીની નોંધ જયરાજસિંહે લીધી અને ગોંડલના મોવિયા ગામે યોજાયેલા પાટીદાર સમાજના કાર્યક્રમમાં વળતો જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે રાજકારણમાં ક્યારેય કોઈ કોઈના કાયમી મિત્ર નથી અને કોઈ કાયમી દુશ્મન નથી, પણ તમે ક્યાં બેસો છો એની તમને સભાન અવસ્થા હોવી જોઈએ. મને જે રીતે આંતરિક વાત મળે છે એ મુજબ માર્કેટિંગ યાર્ડ, નાગરિક બેંક, નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં કોને પ્રમુખ બનાવવાના છે એનું પ્લાનિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે.
એ મુજબ અનિરુદ્ધસિંહના સુપુત્ર રાજદીપસિંહને ધારાસભ્ય પણ બનાવી દેવાયા છે અને અનિરુદ્ધસિંહ એવું કહે છે કે યાર્ડનું હું રક્ષણ કરીશ. આમાં બે વસ્તુ ભેગી ન થઈ શકે. તમારે દૂધની ભલામણ કરવી હોય તો મીંદડીને શેટી દૂર રાખવી પડે. બાકી રીબડામાં જેની ઇન્ડસ્ટ્રીઝ હશે એ બધા મિત્રોને ખબર હશે રીબડાની અંદર જમીન કેવી રીતે વેચાય છે. જયરાજસિંહના આરોપ બાદ અનિરુદ્ધસિંહ અને જયંતિ ઢોલે રીબડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના બેનર હેઠળ એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી, જેમાં આ આરોપોને ફગાવી દીધા હતા. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ અનિરુદ્ધસિંહે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. એ પ્રેસ કોન્ફરન્સમાં અનિરુદ્ધસિંહે કહ્યું હતું કે મારા પિતા વિશે કે મને ગાળ દઈને દીકરો બોલે તો કોના ઘરનો ન્યાય છે? એટલા બધા અમે ડરપોક કે બાયલા નથી. જયરાજ કેટલો બહાદુર છે એ મને આઠ તારીખ પછી કહે, એ કહે ત્યાં આવવા તૈયાર છું. અત્યાચાર અને તાનાશાહી તેમજ મારા કુટુંબને ટાર્ગેટ કરવામાં આવે છે. અમારા સ્વમાનની વાત આવીને ઊભી છે, એના માટે મારે ગોંડલ પૂરતું ભાજપમાંથી કોંગ્રેસમાં જવું પડ્યું છે. બાકી ગુજરાતમાં હું ભાજપ સાથે છું. મારે મારી વાત પાર્ટી સુધી પહોંચાડવાની છે, પછી પાર્ટીએ નક્કી કરવાનું છે. રાજકોટ જિલ્લાના હોદ્દેદારો સારી રીતે જાણે છે કે ગોંડલમાં અત્યારે મારું કુટુંબ ચૂંટણી નથી લડી રહ્યું. આ લોકશાહી છે જેમાં કોઈ પણ વ્યક્તિને ટિકિટ માગવાનો અધિકાર છે. ટિકિટ આપવી ન આપવી એ પાર્ટીનો અધિકાર છે. મારા દીકરા માટે ટિકિટ માગી અને વાત પૂરી થઈ ગઈ. આમ બે હજાર બાવીસની ચૂંટણી પહેલાંની જયરાજસિંહ તેમજ અનિરુદ્ધસિંહ વચ્ચે દુશ્મનાવટ ઊભી થઈ ગઈ હતી. નિખિલ દોંગાનો ધડાકો, ગોંડલ કોઈના બાપુજીની પેઢી નથી. યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ ચલાવતા ચાલીસ વર્ષીય નિખિલ દોંગા પર સોથી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને દસથી વધુ વર્ષ જેલવાસ ભોગવી ચૂક્યો છે, જેના પર જયરાજસિંહની હત્યા માટે જેલ તોડીને ભાગવાનો પણ આરોપ છે. નિખિલ દોંગાએ દિવ્ય ભાસ્કરને કહ્યું હતું કે જો ગોંડલની જનતા મને અપીલ કરશે, મારો સમાજ અઢારે વર્ણ તેમજ મારું યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ કહે છે કે મારે આવવું જોઈએ, ચૂંટણી લડવી જોઈએ, તો હું સો ટકા આવીશ અને ભાજપમાંથી ચૂંટણી લડીશ. જયરાજસિંહના કોઈ હરીફ નહોતા એટલે બણગા ફૂંકતા. રાજકોટમાં મોડલિંગ કરતી સત્તર વર્ષની સગીરાએ મે મહિનાની ત્રણ તારીખે અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં સગીરાએ જણાવ્યા પ્રમાણે બંને સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા હતા. બંને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ તથા વીડિયો અને વીડિયો કોલથી વાતચીત કરતા હતા. આ કેસ નોંધાયાના એક દિવસ બાદ અમિત ખૂંટે ગોંડલ નજીક એક વાડીમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો.
એ સમયે પોલીસને ચાર પાનાની સુસાઇડ not મળી આવી હતી, જેમાં અનિરુદ્ધસિંહ તેમજ તેમના દીકરા રાજદીપસિંહ અને સગીરાના નામનો પણ ઉલ્લેખ હતો. બીજી તરફ અનિરુદ્ધસિંહે દાવો કર્યો હતો કે આ કેસમાં જયરાજસિંહનો હાથ છે અને મને ખોટી રીતે ફસાવવા માટે સુસાઇડ not સાથે છેડા થયેલા છે. રાજકુમાર જાટ કેસ શું છે? મૂળ રાજસ્થાનના અને આશરે ત્રીસ વર્ષથી ગોંડલમાં ત્રણ ખૂણિયા પાસે શ્રીજી પાઉંભાજી નામની દુકાન ધરાવતા રતનભાઈ ચૌધરી જાટનો પુત્ર રાજકુમાર જાટ ત્રણ માર્ચે ઘરેથી ભેદી રીતે ગુમ થયો હતો. એક વખત પિતા પુત્ર બાઇક ઉપર પરત આવી રહ્યા હતા ત્યારે પુત્રને ઝડપી બાઇક ચલાવવા મામલે પિતાએ ટોક્યો હતો. પુત્રએ જે જગ્યાએ બાઇક ઊભી રાખી હતી એ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનું ઘર હતું. તેમના ઘરમાં ગણેશ ગોંડલ અને તેના માણસોએ પિતા પુત્ર સાથે મારપીટ કરી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ બે દિવસ સુધી રાજકુમાર ઘરે પરત ન આવતા પાંચ માર્ચના રોજ પિતા રતનકુમારે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને અરજી પણ આપી હતી. આ સાથે રાજકોટ ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. પિતાએ પોલીસમાં અરજી કરતા શહેરના બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો ઉપર આ યુવક ગુમ થયો હોવાના પોસ્ટર લાગ્યા હતા. મૃતક રાજકુમાર યુપીએસસીની તૈયારી કરતો હતો. ઉલ્લેખનીય છે કે ચાર માર્ચે રાત્રિના ત્રણ વાગ્યા આસપાસ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડ અકસ્માતમાં તેનું મોત થયું હતું. નવ માર્ચે રાજકુમાર જાટના મૃતદેહની પરિવારજનોએ ઓળખ કરી હતી. દર્શક મિત્રો, આ જે છે એ અનિરુદ્ધસિંહ જાડેજા છે, એ ક્લીન ચીટ માણસ છે અને વ્યવસ્થિત માણસ છે, જે દગા ફટકા અને રાગદ્વેષી માણસ નથી. પરંતુ જાણવા મળ્યા મુજબ જયરાજસિંહ અને ગણેશ ગોંડલ જે છે તે મુખ મેં રામ અને બગલ મેં ચૂરી, બોલે છે કાંઈ અને હાલે છે કાંઈ, એવું લોકોમાંથી પણ જાણવા મળે છે કે આ બંને પિતા પુત્ર લોકોને ગમે ત્યાં ખાડામાં ઉતારવા હોય, કૂવામાં ઉતારવા હોય તો મીઠું મીઠું બોલી અને ઉતારી શકે છે. કારણ કે કડવું તો કોઈ દિવસ બોલતા જ નથી. કરે છે કડવું પણ બોલતા નથી કડવું, મીઠું જ બોલે અને કરે છે કડવું. Botad Dastak news, L D Makwana, Botad.